જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઘરમાં કોઈ પણ શાક ના હોય અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું ગાંઠિયાનું શાક. તો આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઓછા મસાલા સાથે એકદમ ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગાંઠિયાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આપણે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈશું. અહીંયા આપણે સો ગ્રામ તીખા ગાંઠિયા લીધા છે. બે આપણે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના ઝીણી કટ કરી લીધી છે. એક મોટું આપણે ટામેટું લીધું છે, તેને પણ આ રીતના નાનું નાનું આપણે કટ કરી લીધું છે. થોડા આપણે ધાણા લઈશું, ગરમ મસાલો લઈશું, આદુ અને લસણની આપણે પેસ્ટ લઈશું, બે તીખા લીલા મરચાં લઈશું, થોડાક આપણે જે રોજિંદા આપણે મસાલાનો ઉપયોગ કરીએ છીએ તે લઈશું, મીઠું લઈશું. ખૂબ જ ટેસ્ટી આ ઘરની અંદર કોઈ પણ શાક ના હોય તો ફટાફટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અત્યારે મેં આ રીતના થોડા ઝીણા ગાંઠિયા લીધા છે. તમારી પાસે જો મોટા ગાંઠિયા હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે શાક વઘારવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને આપણી કઢાઈ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે કઢાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકની અંદર તેલ થોડું વધારે હશે તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું તેલ થઈ ગયું છે, તો આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું અને આપણે જે આદુ અને લસણ લીધું છે એ એડ કરીશું. તો આ રીતના થોડું લાલ પડતું આદુ લસણ થઈ જાય એટલે આપણે તેની અંદર લીલા મરચાં એડ કરી દઈશું. તો આપણે આદુ અને મરચાંને એકદમ સરસ સાતળી લીધા છે. તો હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે એકદમ સરસ તેલની અંદર સાતળવા દઈશું. ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. તો આપણી ડુંગળી પણ એકદમ સરસ તેલની અંદર સંતળાઈ ગઈ છે. હવે આપણે આ સમયે તેની અંદર ટામેટા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે ટામેટા અને ડુંગળીને થવા દઈશું. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. ધાણા જીરુંના પાવડરના લીધે શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને ગાંઠિયા પણ આપણા તીખા છે એટલે આપણે મરચું એ પ્રમાણે એડ કરવાનું. તો મસાલા એકદમ સરસ તમે જોઈ શકો છો સંતળાઈ ગયા છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે મિનિટ માટે એકદમ સરસ આપણે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને ચડવા દઈશું. તો બે મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી ટામેટાની એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે શાકની અંદર પાણી એડ કરીશું. તમારે કેટલો રસો કરવો છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે પાણીને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે અંદર ગાંઠિયા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે જ આપણે ગરમ મસાલો એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે શાકને થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તમારે શાકમાં કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમારે પાણીને એડ કરવાનું અને ગાંઠિયાનું શાક હંમેશા થોડુંક આ રીતના રસાવાળું કરવાનું. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ફક્ત અડધી મિનિટ માટે જ આપણે થવા દઈશું. અડધી મિનિટ પછી આપણે ચેક કરીશું. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે થોડીક વાર પછી ખાવાનું હોય તો હજુ આના કરતાં પણ તમારે થોડી વધારે ગ્રેવી રાખવાની. તમારે તરત જ સર્વ કરવાનું હોય તો તમારે હવે ગેસને બંધ કરી દેવાનો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે ગાંઠિયાના શાકને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગાંઠિયાનું શાક. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું ગાંઠિયાનું શાક રોટલા સાથે, ભાખરી સાથે અને પરોઠા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો તમે ફટાફટ ગાંઠિયાનું શાક બનાવી અને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગાંઠિયાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગાંઠિયાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ગાંઠિયાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.